મારું બેટું કંટાળી ગયો છું. શું કરું? બારોનો ભૂસ્યો છું. બૈરા ખાવા હાલતા નહીં અને કોમે મળતું નહીં. એવું કરવાનું? હું લઈને હાલું? અડધી રાતે તલાવની પાળે મને તો બીક લાગે છે, પણ હવે ઘેરે જ રીતનું જાઉં? રોજ કે 3 રૂપિયા લાવો, ક્યાંથી લાવું? હેરાન હેરાન થઈ ગયો છું. 3 રૂપિયા મજૂરી વગર ક્યાંથી લાવવાના? તલાવની પાળે મને તો ભાઈ હુઈ જવા દે.
અલે, આ શું હાલે? ઓય ચતુર, આ કોણ હલે?
અલે ચિયો છે લ્યા?
ચતુર, ચમ ઊંઝે ઉદાસ થઈ?
હા, આવું કરું.
ચમ અને ચમ રોવી?
બેસ બેસ કહું. અલ્યા ભાઈ, બીમાર પડેલો છું અને એક તો કોમ બોમ મળતું નહીં અને ભાઈ રહું કે રોજ 3 રૂપિયા લાવ, ચોથી લઈને આલું?
ઓ અમે તા તું ફુડા કોમ ચોર જ છી ને તાણ.
એટલે કોમ ચોર લાગુ તને હું?
તાણ.
તો કેટલું કોમ કરું ખબર હે? હું વાઢવા જઉં છું, નેદવા જઉં છું, રોજ 100 રૂપિયા લાવું તો નહીં ખબર પડતી?
કેટલું કરી? એ 100 રૂપિયા લાયા વગર, એ બધું કર્યા વગર નોકરી જાતે તો કોક કમાઈ.
આપણને બે દાડા ગયો ને કોમ મળતું નહીં, કોઈ કોમે મને હાલતું નહીં.
પણ તું કોમ ચોરી તને કોણ હાલે એમ કહું.
અલ્યા પણ મને શું કરવું? જુઓ આવે છે થોડું થોડું. આને બૈરા તો કે ટોકન આ અત્યારે 200 રૂપિયા તેલ કિલો છે, શું કરવાનું? અને 3 રૂપિયા મરચું છે, હળદર મરચું મીઠું બધું જોવો કે ના જોવો?
તો ચોક નોકરી જાતે એક પગાર આવે.
તારી રૂપિયા તો 250 શાક છે બુડા.
તો ચોક નોકરી જતો રે.
તો કોમ ધંધો હોય તો કે હું આવું ચોક. તું શું કરે?
હારું હેડી તો હું જોઉં.
હા, શું નોકરી કરે?
હું તો નોકરી કરું, ફેક્ટરીમાં જઉં.
ચોકન જઈ મને લઈ જા ને. એટલે તું મને નહીં લાગતું તું એ મારા જેવો જ છી.
આ ઇનામ ઇનામ કરીએ આવું બધું.
ના, તું એ મારા જેવો જ છી. અડધી રાતે ફરી હતી આમાં.
ચોકન બહાર જો, આ તો ઓટો મારવા નીકળ્યો ખાઈ. ચતુર, હું ફેક્ટરી જાઉં પણ મહિને કેટલો પગાર આલે ખબર હે?
હા, કેટલો?
2500.
અલ્યા 2500 હું લેવાનું?
તું આવીને તારા હું મતલબ એમ કહું.
અલ્યા હવે શું કરવાનું તાણ?
મને એક નવું પેલું હીરું મળ્યું સમાચાર.
શું મળ્યું છે?
ચોદીનો ભાવ કેટલો ખબર હે?
કેટલો?
2,51,000.
એટલો બધો?
ઓવ.
અલ્યા
અને હોનાનો 1.5 લાખ રૂપિયા.
હાય હાય હાય, આત્મા જોડે તો ફૂટી કોળીએ નહીં.
આપડે જાવું ચોક ચોરી કરવા.
તો જ લાવું હું તો કાં
ચોરી કરવા ગમે તે ચોક જી.
તાર ભાળમાં હલે હોય તો લાલ થઈ ગઈ, બૈરા ખુશ થઈ જાય, ઘણું બધું લાવીએ આપણે.
ભારમાં એમ તો કહું તા.
સાચું કી?
તને નહીં ખબર હું એ તા જેવો રખડેલ.
મને ખબર છે તું એ મારા કરતા ભૂંડો હશી.
તો પૈસા આપડે જાવું નક્કી ને.
અને પોપટ, આપણે પ્લાનિંગ બનાવો, ગમે તે કરો અને આપણા પૈસા વાળું થઈ જવું છે રાતે રાત.
પ્લાનિંગ તો
હો
એ કોક ડોહા બંધા બંધા.
અલ્યા મોટિયાળા,
કોણ છે?
અરે કોણ છે?
એ મોટિયાળાઓ, શું કરો તમે?
હા, બોલો કાકા.
અરે કાકા, હું છે?
કોઈક વાત કરતા હતા ને?
એટલે હવે બેઠા હતા યાર કાકા અમે તો યાર.
કાકા કોઈ નહીં હો કાકા, એમણે બેઠા છીએ.
તમે કોઈક વાત તો કરતા હતા, બંધ થઈ ગયા?
એટલે કાકા એમણે બેઠા છીએ, વાતો
કોઈ વાત નતા કરતા.
ના ના, તમે કોઈક ચોરીની વાત કરતા હતા.
કરીએ છે.
એ કાકા, અમે તો એવા છીએ યાર.
ના કાકા હો, અમે કાકા ચોર જેવા લાગા.
અલ્યા હું કોઈને કહું, મને લઈ જાજો, હું આવ્યો ચોરી કરવા.
હા, એ મારો બેટા આપણા જેવો લાગે છે હો.
હા, આપણા જેવો જ છે. હા
પણ આપણે રહી જઈએ હંગાત.
હા,
હા કાકા, શું કહેતા હતા કહો.
એક હું જગ્યા જોઈ હ.
ખરેખર મારો બેટો
ઓવા.
આપણે તો ભગવાન આયા.
આએ જઈને આયા ભગવાન. આપણે તો માલ માલ ખુશી ખુશી થઈ જવાના.
અલ્યા વાપરો કી,
હા કાકા, બેહો બેહો. અલે બેહો કી.
બે બે બે.
એક કાકો એકલા જ રહી.
ચોકર
એક જગ્યા હું ભાડ્યું મકાન નહીં કામ.
ખરેખર
ઓવા, ને ચોદીનો ભાવ 2,51,000 થઈ ગયો હ.
એવું છે?
ઓવા, આપડે બધાને અડધો અડધો ભાગ પણ.
મારું તઈને ના અડધો ભાગ અને કોઈને કહેવા નહીં, આપણે તઈને સિવાય હો.
હું તો કોઈ નહીં કહું, તમે કોઈ કહેતા નહીં.
હું ના કહું, કોઈ કહેતો હશું?
હા પાહુ, નકર લાલ થઈ જાહો.
ના કહું.
એ ચતુર, હું કહું,
હા
આમ તો આપણે બે જ પકડો, પણ એ રહ્યા ને હવે ત્રીજા આવીએ ને ત્રીજા પકડાય પકડાવ તો.
હા, તઈને માર ખા તૂટી જા હું માર તોડી નાખશી માર ખાઈ પકડાયું તો આપણે તો શું હતો કે આલા અને બતાવી દઉં.
હમ હમ.
હો
એટલે હું વાતો કરો એકલા એકલા, હાલો કી.
અલા કોઈ નહીં, આ તો અમારી બેની પ્રશ્ન હતી.
એમ એમ કહીએ છીએ ત્રણનો અડધો અડધો ભાગ, પછી કોઈને વચ્ચે લાવવા નહીં ચોથો.
એ તો બરાબર.
હો તો આપણે પ્લાનિંગ કરો,
હા, સારું તે જઈએ હમણાં.
ચિયો બાદ જવાનું છે.
આમ જ જવાનું.
કાકા હવે તમારે શું આપણે હેડો
લેડો ને લેડો.
હળો હળો
હેડો. મારું બેટું હા, હું તો નવરો બેઠો તો કાકો ઉપાડી
આપણે તો
હાલો, જલ્દી હળો.
લાવ્યો.
નવરો નતો બેઠો,
ઘેર લઈ જાય તો નવરો રાજી રાજી થઈ જાય.
મારે તાન એવું જ છે.
તાણ
વાપરો, એકણ અવાજ બવાજ ના કરતા, ચૂપચાપ જ રહેવાનું, લગી રે નહીં.
હારું હારું, એ બોલવાનું જ નહીં. વાહ.
આ વન વગડામાં એકલો છું ના, ઘર એકલું છે મારું. ના હું કરું? આ માલ મિલકત મેલી છોકરા સિટીમાં જતા રહ્યા છે અને કૈલા ગળપણમાં 80 વર્ષનો થયો અને મારી ડોશીએ જતી રહી. ના કરે ભગવાન મને વહેલા લઈ લીધો તો સારું હતું, પણ ડોશીને ચેડે ને ચેડે. અને શું કરું? આ છોકરા બધું મેલી અને જતા રહ્યા, સિટીમાં જતા રહ્યા. અને 70-80 વર્ષ બાપને મેલી અને હાથે રોધું કોઈ રમતની વાત. અને આ વન વગડામાં શું કરવાનું? આ ઘર આ બધું આ હવે શું કરવાનું? હવે મારે હવે જે થવું હોય થાય, તણ ભગવાનને ભળે અને ભગવાનને લઈ જવો હોય તો લઈ જાય અને ના લઈ જવો હોય તો કોઈ નહીં. આ ખાટલામાં સુઈ જવું. હા, હવે ઊંઘવા દે. હવે ભગવાનના ભરે બધું જે મેલું પાર પાડ્યો. હાય હાય, મારે ડોશી હતી એ મારો રોધી ખવડાવતી અને ટાઈમસર ખવડાવતી, નાવા ધોવા પુવાડી.
નાવા ધોવા પોણી હાલતી અને કે ડોહા યાદ ખાઈ દે. ડોશી હતી તે આમ રોતી અને ખવડાવતી અને શું કરવાનું, ટાઈમસર પોણી હાલતી અને ટાઈમસર શીરોન મગ ખવડાવતી. અને અત્યારે શીરોન મગ મને ખાવાનું વાપરે છે, ડોશી હાલતી રહ્યું બધું. ડોશી ભગવાન રામ, શું કરું, એકલો મળી ગયો. ડોશી મારી ડોશી જતી રહી, છોકરા મેલી જતા રહ્યા. ડોશી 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 હતી ને ટાઈમસર ખાવા હતી અને અત્યારે હવે બધું ઊનું પડી ગયું. હે ભગવાન, હે રામ, હે રામ, હવે શું કરું? હા, આમ તો ડોશી નાવા પોણી હાલતી અને એ નાવા બેતો ને મારી ડોશી પોણી હાલતી ને મને નાવા બેતી ને અરે લોન શું કરું હવે ડોશી વણો. હવે મને ડોશી વાપરે હોજ પણ ને રોટલા નતા એ હવે હું રે કરું? એ ડોહા રે, હવે તું એકલો પડી ગયો રે. પણ ડોહા ડોશી
સીતાપા, એ સીતાપા, સીતાપા,
ડોશી કોણ અલ્યા?
વાપરો કી વાપરો. બેઠા તા જો, બેઠા તો. આવું કર્યું રાતના ચમ જોન મોડી હ?
હું કરું, છોકરા મેલી જતા રહ્યા, એકલો સિટીમાં જતા રહ્યા મેલીને.
હા,
હવે
તે એકલા હોય શું કરવા પડી રહ્યા હતા?
તા શું કરું? આ બધું આ મિલકત મેલીને ચો જવું હવે?
પણ આ ડોશી ડોશી કરીને તમે કેમ રોતા હતા?
હવે ડોશી વાપરી તો ડોશી તો શું કરું કે હાલ
ડોશી વાપરી ત્યાં કોઈ હવે પાહી આબાર નહીં. જીવતા ડોશી રાશી નહીં, અત્યારે મરે હવે યાદ કરો, શરમ આવે કે નહીં?
તો હાથે રોધી ખાઉં હું.
અધિકાન કદર નથી ડોશી.
ડોશી
અરે રોવો નાખી ભલા આદમી.
આવું કરું કે ના રહું તો હા
અને વાપરો, રાતના રોયા વગર હુઈ જો અને હું તમે બાજુમાં જ ઊંઘ્યો, તમે ત્યાં ચિંતા ના કરો.
મેં શું કરું તાને? હવે ડોશી વાપરે બુડા રોવું તો રોગું તો આવક ના આવે.
કશું રૂંગું ના આવે એ તો તમે ખોટા નાટક કરો.
તાણે આ છોકરા મેલીને જતા રહ્યા છે, બધું શું કરવાનું કે
હેડો હાર હુઈ જો, બધા મેલીને જતા રહે, કોઈ લેવા નહીં આવી.
ના આવે તને હવે ભગવાન ભરે મેલું બધું હવે.
બસ તા હુઈ જો હેડો.
તાણ તું ચોકાન
હું હોય બાજુમાં જ ઊંઘ્યો હું અમાર વાળામ હો.
ટોકો પાડું તો આવજે ભાઈ હો.
હાર હાર.
ઓવા હાય આ છોકરો આવ્યો તે બાપડો થોડી શીખ આલી હારું અને હું જો કે પહાણ ઊંઘું છું. હાય ઊંઘવા દેતા.
લે પોપટ, લે આ કાકો આમ ગોમ આમ છે ને આમ જંગલ બાજુ ચમ લઈ જાય આપણે?
તો મને લે
બૈરા ખોખરા ના કરાવી દે આ રહ્યો.
એને કે કે
એ કાકા.
હા.
ગોમ આમ છે ને આમ જંગલ બાજુ ચો લઈ જાઓ તમે?
એક જ જણો રે ક્ષેત્રમાં જ રે.
ચો કર રે હે?
એ બાજુમાં જ.
બૈરા ખોખરા ના કરાવી દેવા મારા તમે.
એ એકલો જ છે પણ.
સાચું કહો ને?
હોવે. હા?
હોવે ને કા?
જંગલમાં નહીં?
ના ના.
હોવે ને વિશ્વાસ નહીં આવતો.
વનવગડામાં એકલો જ રે રહ્યો.
એવું છે ને?
એકલી પડશે ને.
તાર ડોશી ચો બુડા આવી બેનો શાંતિ.
તું મને ખાધી.
અવાજ કર્યા કર્યા જો સીધા.
કાકા, તમે અવાજ ઓછો કરો કાકા.
તમે બોલ બોલ કરો કઈ ના બે આવો શાંતિથી બોલા કે બે રે.
હમણાં.
હવે આવી ગયું, બાજુમાં જ છે. આવો, આ રહ્યો, આ રહ્યો. ઓહો, આસ્તા આસ્તા બાર હું પેલા જોઈ લઉં. ડોહો ઊંઝી જો લાગે, હેડો અંદર. આસ્તા અંદર આવજો.
જોજો ને, હમણાં ભૂકા કાઢી નાખશે પેલો તમે.
પેલા આસ્તા આસ્તા અંદર આવો, બોલતા ના હો. ઊંઝી જો લાગે ડોહો.
જીજો ને.
ઓહો. ડોહાનો અવાજ આવે, બંધ થઈ જાજો. ઉધરો ખાધે ડોહાએ.
જોઈ આવો તમે.
હું જોતા આવું, તમે ઉભા રહો.
તમે જોતા આવો પેલા.
સારું.
પકડાય
દવા દે ને.
પકડાય તો એ પકડાતો.
પકડાય પછી નહીં જવાના આપણે.
આ તો અહીંથી દોડવાનું.
ફોન બૈરા ખોખરા કરી નાખી આ તો ફોન વિશ્વા.
પોલીસ કેસ
હોવે.
આપણા ભાઈ.
તારા ભાઈ શું થાય? શું ઠાર્યું તારા ભાઈ?
આગળ ખબર નહીં.
ઓય આ છે.
એવું મને નથી ખબર.
એવું હમણાં.
એટલે તાળું મારેલું હો. બોલ ના. તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું.
આસ્તા તો. અલે કોણ છે લે? ચિયો છે? ઉભા રહો લે, ઉભા રહો. એ સીધાબા, એ સીધાબા, અલે આ તો હુઈ રે કમ્પ્લીટ. એ સીધાબા, સીધાબા, તમારા વાડામાંથી પેલા કોણ જ્યા બધા?
જાણે.
હાલ.
ખબર નહીં કોઈ.
એટલે હું ખબર નહીં ભલા આદમી, ચાર બે ત્રણ જણા હતા.
ઘરમાં જોવા દે મારે.
તો જલ્દી જલ્દી જોતા જ હજો. આ ઘર તો ઉઘાડું પડ્યું હે.
યા.
જોજો, મોય તપાસ કરજો. લા સીધાબા, હું કહેતો? અલ્યા ઓય, ચમ આમ કરો? અલ્યા ઓય સીધાબા.
એ બધું લૂંટાઈ ગયું મારું.
અલ્યા હું લૂંટાઈ ગયું પણ?
મારી ડોશીએ દાગીના બધું તમારું
અલ્યા ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. તમે બંધ થઈ જાઓ.
બધું લૂંટાઈ ગયું.
અલ્યા ઓય.
બધું લૂંટાઈ ગયું મારું.
બેજો બેહો. અત્યારે ભલા આદમી. અલ્યા તારું જાય તારું, બેહો કેમ બેહો?
બધું લૂંટાઈ ગયું.
હું લૂંટાઈ ગયું પણ?
તમારું કોઈ જાય તમારું.
અલ્યા આ કોકના હરફ કાઢ્યા વગર તમે મારી સાચી વાત તો કરો, હું લૂંટાઈ ગયું?
મારા ઘરમાં 3 લાખના દાગીના હતા, બધું લઈ જાય મારી જોઈ.
અલ્યા પણ વાપરો, હવે એ લઈ ગયા તો લઈ ગયા.
શું કરું?
એ લઈ ગયા તો લઈ ગયા, હવે આપણે શું કરીએ કોઈ એમાં તો?
હવે હું કરું? લઈ જા. આ છોકરાને હું જવાબ આલ્યો?
છોકરાને તો તમે જવાબ નહીં આલો, તમે બચ્યા હોય મહત્વનું છે.
આવજી તો.
કોઈ તમારા
મેં તો દાગીના છે ને બધું જો ડોશીએ જાય.
ડોશી ને બોશી, ડોશી તો જ્યાં હવે પાહા આબાર નહીં કે તમારા દાગીના જ્યાં એવી રીતના પાહા તો આબાર નહીં.
એ ભગવાન હું કરું હવે? છોકરાને હું જવાબ આલ્યો? હું લૂંટાઈ ગયો બધું મારું. છોકરાને હું જવાબ આલ્યો?
અલ્યા, હવે વાપરો,
દાડો ઊંચો મને વસ્તી વાતો મળશે કે જેવું ડોહા એવું જેવું ઊંઝો તું લગી રે ના થઈ. હા.
અત્યારે હવે જે થયું એ થયું અને છોકરાને હું જવાબ આલો એમ કહો કે તમે બચી ગયા હો.
તાણા હા હા, હું બચી ગયો, સારું છે.
અને અત્યારે શાંતિ હુઈ જો અને આપણે હવારમાં પોલીસને ભરાવશું.
તાણા હા, ભરાવશું હવારે, હવે જાહું હવારે.
જો આવી તો આવ્યું, આવી તો આવી, નકર જીવ પછી એ ભૂલી જવું પડશે.
તાણા પછી હવે પોલીસ, પછી શું કરે તારે? પોલીસ નાખવાનું, પછી શું કરવાનું? પોલીસ જેલા જગ પછી તાર મહી નહીં નાખ્યો એટલું સારું છે.
તારા
જેટલો હતો 3 લાખનો,
હોભળો, આ તો તમારી એ ભૂલ નહીં કે ચોરની એ ભૂલ નહીં, થવાનું થઈ ગયું.
3 લાખનો દાગીનો હતો મારો.
અને
તાણે હું અને યાર વાપરે તાણે દાગીનો ઘડી ઘડી વાપરે.
હાર હવે હુઈ જો હડો અને આપણે હવાર હાર હવારમાં તો
તો 3 લાખનો જેટલું હતું.
સાચી વાત થાય તો ખરા, પણ
હા, એ તો સારું છે, આ પૈસો નહીં લઈ ગયા. તાણે નકર બધું જો તો.
હાર હવે હુઈ જો હડો, હુઈ જજો. હારું હવે હુઈ જો, ચિંતા કર્યા વગર. તમે તમારા છોકરા શું કહેતા હોય, તમે બચી જાય એટલું સારું હોય. અને હવારે અમે તો પોલીસ સ્ટેશન જાવું આપણે બે હો, વહેલા જાવ, ચા પીવા નહીં રહેવા.
હા, હાર હવાર જાઓ હો. એ હા,
હા, ઊંઘો તાર શાંતિ.
એ હા.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયોમાં એટલું કહેવાનું હતું કે અત્યારે શિયાળો હોય એટલે ચોરીઓ બહુ થતી હોય, એટલે બધાને ચેતન રહેવું, આટલું જ કહેવું હતું. અને.